શું જમીનને ફળદ્રુપ બનાવવી છે? તો કેમબોરા દવા વાપરો અને જમીન સુધારો.
ખેડૂતમિત્રો, શું તમારે જમીન બચાવવી છે? જો હા, તો સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ લાવ્યું છે કેમબોરા, જે ઓર્ગેનિક કાર્બનનું ઉત્તમ સ્ત્રોત છે, જે જમીનના આરોગ્યને લાંબા સમય સુધી ટકાવી રાખે છે. તો કેમબોરા વાપરવું જરૂરી છે, કારણ કે કેમબોરા એ સજીવ કાર્બન, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ અને સમુદ્રી જીવમાંથી બનાવવામાં આવેલ એક અનોખું મિશ્રણ છે, જેના ઉપયોગથી જમીન ફળદ્રુપ બને છે, ફૂગજન્ય રોગો ઓછા થાય છે અને માઇક્રો ઓર્ગેનિઝમની સંખ્યામાં વધારો થાય છે. કેમબોરા અનેક પ્રકારના એમિનો એસિડ, પ્રોટીન અને વિટામિનનો મોટો સ્ત્રોત છે. કેમબોરા બધા જ પાકમાં વાપરી શકાશે, જે પ્રતિ એકર એક લીટર ડ્રીપમાં આપવાનું છે.
વધુ માહિતી માટે રૂબરૂ મુલાકાત લો. શાખા નંબર એક, Yamuna Seeds and Chemicals, Botad, Mukeshbhai Jivani. શાખા નંબર દો, યમુના સેલ્સ કોર્પોરેશન, રોહિશાળા, મનીષભાઈ ડાવરા. આ સિવાય અમારી બીજી કોઈ શાખા નથી.